તમે આટલા મહાન કુળના પુત્ર વધુ છો તો તમે પરમાત્માની ભક્તિ કરો છો?
મંદિર બનાવ્યું છે, એમાં મેં ભગવાનને બેસાડીને એની પૂજા કરવી છે.
પરમાત્માનું મંદિર જોયું છે કે આપણા અસીમ પરમાત્મા છે કેવા? તો ન જાણું નિજપંથી રાજા મારો રામ કેદી વિદ્રિંછાજી. 21 બ્રહ્માંડ એના મોલ ઊંચા, એની શોભા અગમ અપારજી. 10 કરોડ પૃથ્વી તો એ મંદિરનું તળિયું છે. 21 બ્રહ્માંડ એના મોલ ઊંચા છે, એની શોભા અગમ અપાર છે. અને એમાં મેળ માટીનું કરીને લાકડાનું કે પિત્તળનું કે મંદિર બનાવ્યું, એમાં જો તમે આવા પરમાત્માને બેહાડવા જાઓ ને તો એમાં પરમાત્મા હમાય એમ નથી, મારો રામ એમાં હમાય એમ નથી.
મંદિરમાં હું જ્યોત પ્રગટાવીશ.
તો એ જ્યોતનું અંજવાળું અહીંયા પૂગે એમ નથી. તો એ સાંભળો કે એની અખંડ અગ્નિ જ્યોત જાગે, એમાં કોટી ભાણ પ્રકાશજી. સૂર્ય ચંદ્ર એની અખંડ જ્યોત જલારસી. કરોડો સૂર્યનું તો તેજ એની પાસે છે, એમાં તમે નાની એવી દીવાની વાટથી જ્યોત પ્રગટાવો તો એનું અંજવાળું ત્યાં પૂગે એમ નથી.
તો હું એમાં જળ અભિષેક કરીશ.
તો એ સાંભળો કે પરમાત્મા પાસે પાણી કેટલું છે કે સાત શાયર અનંત નદીઓ રેટ વાયુ વેગજી, કેતા કૌ કૂપ સરોવર મોરિયા બારે મેઘજી. સાત સમુદ્ર છે, મોટા મહાસમુદ્ર છે, અનંત નદીઓ છે. એટલે સાત શાયર અનંત નદીઓ રેટ વાયુ વેગજી, કેતા કૌ કૂપ સરોવર મોરિયા બારે મેઘજી. પરમાત્માને જો મોજ આવી જાય ને તો બારે મેઘ વરસે. આટલું બધું પરમાત્મા પાસે પાણી છે તો એ તમારા એક ટીપા પાણી હાટું ત્યાં પરમાત્મા તરસા નથી બેઠા.
તો દીદી, હું એને પુષ્પ ચડાવીને પ્રસન્ન કરીશ.
તો એ તો ચડેલા જ છે, કારણ કે 18 જાતની વનસ્પતિઓનું સર્જન કરનાર પરમાત્મા પોતે છે. એટલે માલણ લાવી ફૂલડા એની કળીએ કળીએ જીવ, એ જીવને મારીને શિવને રીઝાવે તો શિવ છે ખુદ નિરાકાર. ગોરખ જતી એમ કહે છે કે માલણ લાવી ફૂલડા એની કળીએ કળીએ જીવ, એની કળીએ કળીએમાં જીવ છે. એ જીવને મારીને શિવને રીઝાવે તો શિવ છે ખુદ નિરાકાર. પછી સેવ સુવાળી રાંધી ધરી દેવને પાસ, એ જમનારા જમી ગયા ને દેવને ન આવી વાસ. એટલે કીધું છે કે મનસા માલણી જાગતા નર સેવીએ.
તમે કીધું કે બધું પરમાત્માનું છે, તો જીભ તો મારી છે ને, તો હું એના ગુણગાન ગાઈશ.
તો એ જીભય કામ કરે એમ નથી. તો એ સાંભળો કે નારદ સારસ શેષ ગાવે, એની આરતી અખંડ આલમ રાયજી. જો નારાયણ નારાયણ નારદ કરતા હોય તો તમારી એક જીભ કામ કરે એમ નથી, એ જીભથી ત્યાં અવાજ પોગે એમ જ નથી.
હે ગુરુ મહારાજ, મારે પરમાત્માની ભક્તિ કરવી હોય તો મારે કેવી રીતે કરવી?
તો એને માટે એક જ ઉપાય છે કે એતે પ્રીતે જે નર હાલે, એ પ્રેમને વંશ થયો વાલો રાજી, એમાં શું કરે પંડિતને કાજી. પરમાત્મા તમારી ઈચ્છાઓ બધી પરિપૂર્ણ કરશે એવો મારો આશીર્વાદ.